ઘણા સમયથી હું જોતો આવ્યો છું કે ઠાકોર સમાજને ઇગ્નોર કરી રહ્યા છે. અજય સરકારના ઘણા કાર્યક્રમ હોય એમ ઠાકોર સમાજના દીકરા દીકરી રહેતા નથી. ઠાકોર સમાજના કોઈ પણ કલાકારને આમંત્રણ આપવામાં આવ્યું નથી. કલાકારની કોઈ જ્ઞાતિ નથી હોતી. સારા સારા કલાકારો દરેક સમાજમાં છે. સરકારને એટલી જ વિનંતી છે કે દરેક સમાજના કલાકારોને બોલાવો. શંકરભાઈ ચૌધરી બોલાવ્યા એવું અમને જાણવા મળ્યું છે. ઠાકોર સમાજને સરકારી કામ નહીં મળે તો કોઈ ઠાકોર સમાજનો વ્યક્તિ ભૂખો નહીં મરે. સમાજ જે નક્કી કરશે એ અમે કરીશું. દરેક સમાજના કલાકારો મારા સમર્થનમાં આવ્યા છે. મારે પોલિટિક્સ કરવું હોય તો મને બે હજાર સાતમાં મોદી સાહેબ મળ્યા અને મને પોલિટિક્સમાં જોડાવા માટે કહ્યું હતું. હમણાં રાજકારણમાં નથી જોડાવાનો. હું સામાન્ય માણસ છું. હું લડવા વાળો માણસ નથી. ખેડૂત એક રક્ષણ નામની ફિલ્મ બનાવી, એમાં સરકારે મને એવોર્ડ નથી આપ્યો. ધારાસભ્ય અલ્પેશ ઠાકોરને સમાજ માટે બોલવું જોઈતું હતું.
આવ્યું કે ભાઈ બોલાવવા જોઈએ અમારા સમાજના લોકોને.
હા, હું એમ જ કહું છું.
સૌરાષ્ટ્રના કલાકારોમાં સૌરાષ્ટ્રના બધા ધારાસભ્યો બોલતા હતા, તો તમારા સમાજના ધારાસભ્યો કેમ ના બોલતા?
એ તો તમારા મીડિયા દ્વારા જ એમને કહું છું કે ભાઈ અલ્પેશભાઈ, મેં હમણાં પણ વાત કરી હતી, મેં હર્ષદને વાત કરી હતી. હર્ષદ, તું અલ્પેશભાઈને કહેજે કે ભાઈ સમાજના માટે તમારે આટલું તો બોલવું જોઈએ તમારે, બરાબર? કે ભાઈ અમારા જેવા કલાકારોને ન્યાય ના ન્યાય મારા મને નથી મળતો, મારા બીજા કલાકારો તો ક્યાંથી મળવાનો? તો એના માટે તમારે, તમે છો ભાજપમાં છો, તમે સરકારમાં છો, તો ઠાકોર સમાજના જે નેતાઓ જે છે એમને પણ ખરેખર આમાં રજૂઆત કરવી જોઈએ સરકારને.
આગળ શું શું કરવાના?
હા હા, અરે હું એમ જ કહું, જ્ઞાતિ જાતિ નથી હોતી તો ઠાકોર સમાજને કેમ ના બોલાય એમ કહું છું. ઠાકોર સમાજ આટલો બધો બહોળો સમાજ છે, બરાબર? તમને જીતાડે છે ઠાકોર સમાજ, તો ઠાકોર સમાજનો તમે આ એકદમ ઇગ્નોર કરો છો એ ના ચાલે ને, પછી આગળ જતા પછી પ્રોબ્લેમ થાય, બીજું કશું નહીં. આ તો મારી એક એક નાનો કલાકાર તરીકે થોડી કહું છું તને કે એવું થઈ શકે એમ.
વિક્રમભાઈ, તમારી આ સરકારને સીધી ચીમકી છે કે ભાઈ ઠાકોર સમાજને
હા, ચીમકી નથી, પણ જો હું તો વિનંતી કરું છું કે ઠાકોર સમાજને તમારે તમારે ન્યાય આપવો જોઈએ. ચીમકી નથી, હું તો વિનંતી કરું છું ભાઈ, વિનંતી કરું છું, વિનંતી કરું છું. હું મેં કીધું, મેં મેં એટલા સુધી બી કીધું કે કદાચ સીએમ સાહેબને ખબર બી નહીં હોય આ બધું થઈ રહ્યું છે, એમ કીધું મેં તમને.
એટલે સવાલ સવાલ એટલા માટે વિક્રમભાઈ ઉદ્ભવી રહ્યો છે કે પાટીદારના ઘણા કલાકારોને આમંત્રણ આપ્યું, ભૂદેવ સમાજના ઘણા કલાકારો, એટલે બીજી અન્ય જ્ઞાતિઓમાં ઘણા કલાકારો હતા કે જેમને સમાવેશ નથી થયો.
કોઈ એક એક પ્રશ્ન પૂછી લો.
એ લોકો એવું કહેવાનું હતું કે ખાલી લોક કલાકારોને જ આમાં આમંત્રણ આપ્યું, કેમ કે બધા જ કલાકારોને.
હા, પણ લોક કલાકારમાં ઠાકોર સમાજનો કલાકાર નથી આવતો એમ કહું છું. એક વસ્તુ કહું, તમે બહુ નાનું કલાકાર છે અમારા જીગર ઠાકોર, તમે નામ સાંભળ્યું છે, એના ગીતો મિલિયન ઉપર જાય છે, હિન્દી ગીતો પણ ઘણા બધા છે અને એના ભજન એના ભજન પણ મિલિયન ઉપર છે, બરાબર? એની સાથે એમના અમારા સમાજની દીકરી, નાની દીકરી તન્વી ઠાકોર, એના એ પણ સરસ મજાની સંતવાણી ભજન કરે છે. તો કેમ આ તમારા જે કાર્યક્રમ હોય છે એમાં મીડિયેટરો આવા કલાકારો પણ કેમ નથી બોલાવતા?
આ આ તમે જે જેટલા નામ લીધા એટલા બધાને સાથે બોલાવે તો જ આ મામલો ઉકેલ આવશે.
હમ ના ના, એવું નથી.
ખાલી વિક્રમભાઈ બોલાવો ઉકેલ આવી જશે.
અરે મેં કીધું મેં કીધું એવું નથી કહેતો હું.
જે હવે જે થઈ ગયું થઈ ગયું ભાઈ, એના પછી પાછું હલાવવાનો કોઈ મતલબ નથી. પણ જે તે થાય, મેં આ થયું ત્યારે કે એવા એવા ખાલી જીગર ઠાકોર, તન્વી ઠાકોર જેવી નાના બાળકો, બાળ કલાકારને એટલું સુંદર મજાનું ગાય છે ને એટલા મિલિયન ઉપર એમના સોંગ જઈ રહ્યા છે, તો એમને તમે બોલાવો તો તમને શું વાંધો હતો એમ કહું છું.
એક એક આગળનું શું આયોજન?
હવે હવે ખુલીને કહી દો ને, મીડિયેટર મીડિયેટર કોણ
કોણ એ કહી દો ને.
મીડિયેટર, મેં મીડિયેટર કોણ છે બધાને ખબર છે, મારે કહેવાની જરૂર નથી, બરાબર?
અને કોનાથી નારાજ?
હવે સીધી વાત છે, મનુ રબારી મોટે ભાગે અમે.
હા.